જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ. કીમણા ગયા તા કાલ તમે? એ હું તા ગઈ તી, આ એનું સુનિલ છે ને એનું માથું લઈને તી હું તા જો કે રાઈતે મોડા મોડા તમે વઈ આવો તી ક્યાં ગયા આ બધાય? એ હા, હું રહું ને મારા માવતર છે ને એની બાજુમાં ગામ છે, ત્યાં છોકરી છે ઓયમાં કાળી દીપ જેવી, તમે જોવો ને તો આપણે ન ગમે. હવે સુનિલના પપ્પા તો પાછા શું કહેતા હતા કે તમને કે હા હોય ને તો ફોન કરજો, એમ કઈ કહી દેવાય ને. એલા અર મારી તી અ, હા પાડી દીધી એમ બાપુજીએ. કેમ ખબર હવે શું કરે? અમે તો રાતે મોડા મોડા આવ્યા, માં ઢેબા ખાતા ખાતા તમે જોવો તો એક તો બીકે લાગે અને પપ્પા ઈ જ કહેતા હતા કે આ ઉપરાણા લેમાં કોકના સુખ દુઃખ થાય તો તારે ઉપાધિ કે. હાથી હાસી વાત છે માં, કોકના ગળામાં લેવાય બહુ અઘરા. હાથી એટલે જ ને તી અ, રાતે આવ્યા હાડા દહ થઈ ગયા તા ને માઈની વાતા વાતું કરે વાતું કરે ને છોકરી સદ ભણેલી છે પણ ગોયરું કા આ છે ને પાછી રાયડીની તી અ, કરે તો ખબર પડે હો આવી આવે તો. મને તો અકલ ન લાગી છોકરીમાં, તમે જોવો તો જીરી અકલ ન લાગી. હા, આવાને જરૂર હોય લો, તમને નથી ખબર. તેથી સુનલની માતા છે માં ઉપાડ વાળી બર વાળી ઘરમાં જાવ તો કે બેહવા દે નહીં તમને ક્યાંય સોફે ઉપર કે. હા, સાચી વાત છે. હું એમ કહું કે રાતે કાંકથી આવ્યા આવ્યા પૂછું તું પછી ખોટું પૂછ્યું નહીં. હું કહું વળી ઓલા છે તો એને એમ થાય કે આ જો પંચાયત કરે, આપણે કઈ પંચાયત કરવાની ટેવ નંબરે તમને ખબર છે. તી અ, હું કાંઈ પૂછું તા ખરી અટાણ તમે જાતા તા તી. સાચી વાત છે. તી સુનિલ તા મોટું બગાડતો તો ન્યા તમે જોવો તો બાઈને નીકળી ગયો, અમે ઊભા થયા ને તા પછી અને તા સો રૂપિયા આપ્યા. મને પૂછતા હતા કે હું છોકરીને કઈ આપું? ના ના, સા પાણી પીતા તો તા દેવા પડે ને. તાતા બસો કાઢીને દીધા. ખબર નહીં હવે હું વિચાર હોય ને હું તો પાછી કઈ ગઈ નતા જ. અટાણ જો શાકભાજી લેવા જાઉં કો કંઈક તો શાકમાં હવે કરવું જોઈએ. હાઈ જતા હલવી લીધું અમે પછી મોડી થયું. કેવાય ને એલા મારે મલક શાક પડ્યું તું ઓલું રીંગણા બટેટાનું, તઈ કોઈ ખાધું નહીં તી લઈ જવાય ને એલા શાક ને રોટલો હતો એકાદો ખાઈ લે ને તમે. અરે ના, એમ તો હું થેપલા કરીને ગઈ હતી પણ અ, છે ને અ, શાકમાં કઈ નમરે, તમને ખબર છે તમારા ભાઈને શાક વગર હાલે નહીં. તી પછી શું કરે, હાયલું કામ દહીં ને ચટણી ખાઈ લીધું હાયલું તઈ લઈ જવાય એટલે આપણે તો ઘર જેવું છે લ્યો એલા એવું શાક લઈ જવાય ને હવે મેં હાંજે નાખ દીધું ગાયને, કામ કરું પછી મારે એનું. સાચી વાત છે ઈ તા ના ના કોકની ટાણે ક્યાં હેરાન કરવા. હાથી સારું થઈ જાય તો કા નકર આને કોઈ દેહે નહીં, મને નથી લાગતું આને કોઈ છોકરી દીધી. અરે ના, હેઠે બે ગયો ઘડીક માં તો કોઈ દુખે કાંઈ પોદરા કસરા અંધારું તમે જોવો તો. બેહો ને ઊભા ઊભા કોઈ દુખે મારે એટલે શાકભાજી લેવા જાઉં તી તમે બેઠા તી ઘડીક બેહો. હાથી હું ઘડીક તડકો ખાવા જાવી તી, હું ઘડીક તડકો ખાઈ લઉં. કેવો અસલ તડકો આવે કા? હા, ટાઈટ બહુ છે ને હમણાં તો હાવ કે કે બે દી ગરમી પડી પણ કઈએ ગરમી પડે. સાચી વાત છે તમારી, ટાઈટે તો હાવ વારા કાઢ લીધા હમણાં તા. તે લાવ તેને હું સુનીલને એક છોકરી હારે જોઈ ગઈ, તમને વાત કરું હો, કોઈને કહેતા નહીં ક્યાંક બાપા બાદરા થાય તો મારું નામ આવીએ કે પુષ્પાબેન કહેતા હતા. ના રે ના, હું નહીં કહું. ક્યાં માં ક્યાં શું થયું? કોક છોકરી ભેગો થતો તો સુનીલ કોક હતી ટૂંકા ટૂંકા વાળ વાળી. પછી મને ખબર પડી કે હાય રે માં, આ તા કોક છોકરી છે. તી મને ખબર તો હતી, પણ મેં તો આને વેલો પૈણાવી દેવાય કા છોકરી આઈ રે ગામડા વાળી. હાય રે માં, કોક છોકરી આઈ રે. અર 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 અહીંયા નીતિ હું મને તા હો ધાડ ધાડા થઈ ગઈ કે અરમાં આ એનો બાપુજી તો કેવો મગજનો હે ફાટેલો બાપા, ન્યા એમ બોલતો તો હું તો બીવી નથી જોઉં તો બીક લાગે આપણે સુનિલના બાપુજીને જોઈએ તાજ. સાચી વાત છે. તો એલા તો થોડી આ છોકરી આઈ રે કરે રોગ આવ્યો હે મા બાપના કેવાથી જોવા, નકર થોડો કઈ એ કઈ કરે કોક છોકરી આઈ રે આવતો હોય તો. કેમ ખબર બાપા, મારે તો હવે એનું કઈ કરાવવું નતું, તો માગું લઈને ગઈ. હવે ન જાઉં બાપા, જીમ કરે ને કા કઈ થાય કરે, છોકરીને દુખી કરે આવે ઘરમાં, પછી આની લફરું કરીને રે તો કઈ મારે તો ઉપાધી ને પછી વયસમાં હું રહું તો. સાચી વાત છે, ધ્યાન રાખજો બાપા, કોઈ નોટાણ હપકણ ન કરાવે, બહુ બીક લાગે બાપા. કંઈક થાય કરે તો આપણે ઉપાધિ, આપણે ઘેર આવે તમે કરાવ્યું તો બરાબર ને, આપણે એટલે સંબંધ કરાવીએ કે ગરીબ થોડા નીકળ્યા હોય કોઈમાં. સાચી વાત છે તમારી. ના રે ના, હવે તમારે એ કંઈ પણ કે ને આમાંથી ફોન આવવાનો છે છોકરીવાળાનો જવાબ હશે ને તો આવીએ તો હું તો કહી દઈ કે જો તમારી મરજી બરાબર ને, અમે તો પાડોશી છે, અમે કેટલા હાચા કંઈ ઓળખતા બોળખતા નથી. અમે પણ ખોટા ગયા એલા ત્યાં માગા લઈને જવાતું જ નથી કોઈનું. એ મને એમ થયું ગયરું થઈ જાય અને આને પાછી વળગાડી દેવાય ને, કેવી છે વાયડીની નહીં હાવ સેતી. હું તો કોઈ દિન ઘેર જાવા જ નહીં, જાવ ને તો આવો કઈ તો પોતે કઈ મેં વર્ગી જાય હો, પછી આપણે કે બેહવું તો આપણે કઈ કઈ મેં વર્ગી જઈને આપણે કઈ બેહીએ, કોઈ દી આવે આપણી પાસે બેહવા કેવી છે અલગ નહીં હાવ. હમણાં તો આવી ને ભાઈની છોકરી જોવો તો મોટેરી આખું અરમાં કેવી છે હાવ. એને હમણાં રોકાણી કે કામ કરવા લાગે ના, કામની હગી છે, કોઈ આવે નથી ગમતું. સેતી કામ જ કરે, અહીં લુવે ને વા લુવે, એવું કઈ કાયમ થોડું કઈ કરવાનું હોય હોય બે ત્રણ દી કરીએ કઈ કાયમ તો આપણે એવો ટાઈમ ન હોય. હે એમાંય મારે તમારા ભાઈ સવારમાં ટિફિન લઈને જાય તે ટિફિનનું હોય, મારી છોકરી જાય ભણવા એનું હોય, તમને ખબર છે આપણે તો જીરી ટાઈમ ન મળે. હાસી વાત છે તમારી. હારું લ્યો, હાલો હાલો ધનો ભાઈ વયો જાહે શાક વાળો. મારે છે ને આ વિશ્વાસ છે વટાણા લઈ આવું, વટાણા બટેટા કરી દઉં. હું કરું લઈ હુર્યું શાક ની અમારે એકને આપ આવે એકને આપ આવે ઉપાધી. હા એ તો કહું મારે જો ને કાંઈ રીંગણા બટેટા ને કોસોરો એક શાક નાખી દીધું, બિચારા ખાઈ જાય ને. આ તો ગાયું ખાતું પણ લઈ ગયા હોત તો તમારે વાંધો ના આવે. તી અટાણે હવે જો શાકમાં કંઈક વિચારું હું ઈ જ કરું કે કામ શાકમાં કરું. હાસી વાત છે તમારી. હાલો હવે હું જાઉં, મારે છે ને મોડું થાય, પાછી મેથી ને ધાણા ભાજીને લઈને તો ઘેર જઈને વીણીને ફ્રીજમાં મૂકીને તો વાર લાખીએ. આવજો ને પછી બેસવા ઘેર આવજો હવાય કોક દી. એ ના રે ના આવી, અહીં બેઠી હોય તી પછી કોઈ ઘેર ખોટા આમ ક્યાં હેરાન કરવા જાવા. ના રે ના, મારે ઘેર એવું ન હોય, આવવું તમારે. ના ના આવી હો. હારું લે હાલો, જય શ્રી કૃષ્ણ. મારે વયું જાન શાક વાળો ધનો ભાઈ તો ઉપાધિ તમારે લેવું ના? એ ના રે ના, મારે શાક નથી લેવું હો. હાલો હું જાઉં હો, હજી વટાણા લઈને ફોલીને પછી વઘારી તાર પપ્પા આવી જાય ખીજા તું શું કરતી હતી, બેહી ગયો હકો બાયું પાસે હિંમત કે. ઈ વાત હાચી હો. હારું હાલો, હા હાલો હાલો, બધાને ખૂટીએ નહીં, આવે કોઈ આવે હતા. હાલો અને પાન બધી જાન થઈ જાય વાતું નહીં. હું તો બધું જાણું તઈ હક થાય નક મને રાતે નીંદર નથી આવતી. લે હજી ન આવ્યા સુનિલ, ક્યારની બેઠી અહીં. તેરે બિના જીયા જાય ના, તેરે બિના જીયા જાય ના. ક્યારે આવશે ઓયમાં? એવો કંટાળો આવે સુનીલે પણ આવે નહીં. એક તો એવો ગુસ્સો કરે, નથી ફોન ઉપાડતા. એક જ વાર કહી દીધું કે તું આ ચોકે બેસશે, કેટલીક વાર બેસવું હાવ. સુનીલ, બહુ યાદ આવે તમારી, બે દિવસ થયા નથી મળ્યા.
નિશુ.
આવી ગયા તમે? આવી ગયા તમે? ક્યારની રોજ જોતી હતી સુનીલ.
શું કરે? કેમ અહીંયા કેમ એવું મોઢું કરી નાખ્યું નિશુ?
ક્યારની રાહ જોતી હતી, તમે આવતા જ નતા.
હાલાલ બેસ જલ્દી, પછી વાત કરીએ. તું બેહી ગઈ ને?
હા, ક્યારના તમે ફોન નથી ઉપાડતા. હું ક્યારની કહું કે હજી સુનીલ ના આવ્યા, ના આવ્યા.
તૈયાર થાવ નીકળું તો વાર લાગે ને. એક તો પપ્પા હોય, તને ખબર હે, પપ્પા તો ન નીકળે તા હું મારે મેળ ના આવે. એ જાય પછી જ હું નીકળું ને ખોટે ખોટી લપ કરે ત્યાં બેઠા હોય ને હોલમાં એટલે.
આ શું ઝઘડો થયો તો કયો ને મને તો એલા પછી રાતે નીંદર જ ન આવી.
કેમ?
હા, બી ગઈ તમે પપ્પાનું કીધું ને તો પછી હું.
અરે હું તો હુઈ ગયો થાયકો તી, એની હારે કોણ ભેજા મારી કરે.
કેમ, શું થયું?
હા, છોકરી હારે આ પાડ દે, હવે છોકરી હારે ગઈ હું આ પાડું?
હા, તો તમારે કેવી છોકરી જોઈએ?
તને ખબર કેવી છોકરી જોઈએ વારી કરતી. ખોટો મગજ ન હટાવો મારો અત્યારે.
હું તો ખાલી પૂછું.
એક તો મગજ હાલતો નથી, તું પાછી ખોટી મજાકું કરે, નથી મેળ આવતો. પ્લીઝ તું એને ખોટો મજાક ન કર નિશુ.
નહીં કરી, બસ તમને ગુસ્સો હોય એટલે મારે કંઈ ન બોલાય. તમારા માટે થઈને હું પોણી કલાક અહીંયા બેઠી, તમે હોય તો કેવી રાડું નાખો. ક્યારનો ફોન કરું તો ઉપાડતા નથી ને, તો તમે કેવી રાડું નાખો.
હા, એ તો તારે સહન કરવું જ પડશે હવે બધું.
આહાહાહા, તુમસે મિલના બાतें करना बड़ा अच्छा लगता है. क्या है ये, क्यों है ये, क्या खबर, हाँ मगर जो भी है बड़ा अच्छा लगता है. સુનિલ, તમારા વગર બે દિવસ તો એમ થયા કે બે વરસ જેવું લાગ્યું હો.
કેમ?
જરાય નહોતું ગમતું, અત્યારે તમે આવ્યા તો એમ થયું હાય, સાચે દિલથી એવું થયું હાય સુનિલ આવી ગયા.
એવું તો હું તને છોડીને જાઉં તો શું થાય તારું?
એવું ન બોલો પ્લીઝ.
કેમ એવું ન બોલું? કોક દીક તો ક્યાંક જવું હોય ને મારે.
ના, હું નહીં જવા દઉં તમને ક્યાંય.
અત્યારે કોલેજે નથી જવું, આપણે એમાં બેસીએ કિનારે.
ઓહો ના હો, કિનારે નથી બેસ, પ્લીઝ કોલેજે જ જવું છે. કેટલા દિવસ થયા નથી ગયા એ કોલેજે, પ્લીઝ.
સારું હાલ કોલેજે જઈ આવી, પછી ફટાફટ નીકળી જાજો ક્લાસમાંથી, નીકળે નહીં તું પાછી.
હા હોય, કાલ ફુવા કેવા રાડું નાખતા હતા હે? હા, બાને ન કહેતી હો કે આમ રાડું નાખતા હોય, બોલતા હોય હો મારી દીકરી. ના ના, કયુંનું માં નળ ચાલુ છે, પછી પાણી વયું જાહે ટાંકામાંથી. મારી દીકરી હરખા ઠામ વિસરજો ગહીને. હા ફોઈ, ગહીને જ વિસરું, કયું નહીં. હા તો વાંધો નહીં હો મારી દીકરી, ગહીને વિસર, હરખું કામ કર ને તો વાંધો ના આવે હો માં. હા ફોઈ, આ ફુવાન મગજ તો એવો છે માં, એવું કઈ નંબરે ઈ તો હાલતું હોય મારા ઘરમાં. તું છે ને તમારા ઘેર જઈને વાત ન કરતી હો બાને, બા બિસાડા ઉપાધિ કરી. ના ફઈ, હું ખાલી કહું, હું તો બહુ બીવ ફુવાથી. ના ના નહીં, અવાજ જીવો છે ને બોલી જીવી છે એટલે માં કઈ એવું કઈ ન હોય, ઘડીક વાર હોય પછી પાછા ભૂલી જાય. હા છે ને, તું જીરીક છે ને ઓલ વટાણા લઈ આવી ને, ઈ વટાણા ફોલ દે, મારી દીકરી ઠામ વિસરાઈ જાય ને એટલે. હો, હું ભાત મૂક દઉં ને લોટ બાંધ લઉં, પછી છે ને આપણે બે જણી રોટલી કરી નાખ્યું, ઝટ પતી જાય. હમણાં સુનીલભાઈ આવીએ ને તાર ફુવાઈ આવીએ હો, ખાવાથી ઝટ થઈ જાય ને આપણે બે જણીયું કરીએ તો. હા ફઈ, હજી ઠામ તો વિસરી લેવા દ્યો, પછી હું વટાણા ફોલું એટલા કયું ને ઠામ ઉટકું. આમાં ઠામતા હોય ને હાંજે મૂકી દીધા તા તી મોડું થઈ ગયું તું તી. હા ફઈ, બે વિસરાવા લાગો ને તો ઝટ થઈ જાય. ઝટ કઈ માં, હું લોટ બાંધ લઉં, જો ભાત મૂકવો, કેટલું કામ પડ્યું. હો હા ફઈ, ઝટ કરજો માં, ધીરે ધીરે પછી કઈએ ખૂટે. હા ઓયમાં ફઈ તો જો હજી એક કામ પૂરું ન થયું તો બીજું કામ ચીંધવા માંડે લે. ઓયમાં બહુ કામ કરાવે ફઈ હાવ.